नमस्कार दोस्तों, आप सभी का Kotdatimes में स्वागत है।
આજે અમે અમારી વડવાઓની માતા ચામુંડા અને વડીલો ચેરતા ચેરતા આજ સુધી આવ્યા છે. અમે એમના કુળમાં જન્મ થયો અને અમે પણ અમારી માતા માની અને ચામુંડા દેવીને અમે પણ માનતા હતા અને એક પડવામાં હતી હતી, પણ અત્યારે અમે બધે યુવાને અને વડીલે સંગઠિત થયા અને સંગઠિત થઈ અને અમે વિચાર્યું કે અમારે ચામુંડા માનું મંદિર બનાવવું છે, તો અમે એક સાથે મળી, એક નેક ફેક થઈ અને અમે સાથે મળી અને સંગઠનથી અમે અમારી ચામુંડા માનું મંદિર બનાવ્યું અને ચામુંડા માનું મંદિર બનાવી અને અમે મૂર્તિઓ લાવી, મૂર્તિઓ લાવીને અમારે બાપ દાદાનું મૂર્તિ તો છે જ, પણ બીજી મૂર્તિઓ લાવી, ગણપતિ, હનુમાન દાદા, ભૈરવ દાદા અને સિંહની મૂર્તિ લાવી અને દિશાના દેવ અને જોગણી માતાઓ બધું જ અમે આ આયોજન કરી અને પ્રણામ પ્રાણ પ્રતિષ્ઠા કરી. આજે અમે અમારા કુટુંબીઓ, માળી પરિવાર, ખોખરિયા પરિવાર અને બધા જ અમારા સગા સંબંધી અને અમારા સમાજના આગેવાનો અને બધા સાથે મળી આજે અમે અમારી ચામુંડા માનો પ્રાણ પ્રતિષ્ઠા કર્યો છે અને બહુ મજાથી અમે આનંદ ઉલ્લાસથી અમે અમારો આ ઉત્સવ પૂર્ણ કર્યો છે.
આ ક્યારથી આયોજન કરેલું હતું તમે?
અમે લગભગ આમ તો આયોજન તો પાંચ છ મહિનાથી કરેલું હતું, પણ એક મહિનામાં જ અમે આ કામ પૂર્ણ કર્યું છે.
હા, તમારું નામ શું હતું?
મારું નામ ખોખરિયા માલજીભાઈ અરજણભાઈ અને હું ચામુંડા માતાનો એક સેવક તરીકે જ અને અમે ખંતથી અને ખભે ખભા મિલાવી અને અમારા ગામના વડીલો, યુવાનો બધાએ મળી અમે સાથે રહીને એક હાથે તાલી પાડીએ એમ કરીને સંગઠિત થઈને અમારું કામને અમે પૂર્ણ કર્યું છે.
આ કાર્યક્રમ કર્યો તમને કેવું લાગ્યું?
અરે આ કાર્ય કર્યો અમે ના શું, પણ અમારા છોકરાઓ અને અમારા પાછલી પેઢી આ અમે વૈશાખ સુદ એકમ અને બીજની જે ધજા ચડાવી છે ને, એ ધજા આજથી હવે સતત બીજે ધજા ચડતી રહેશે અમારી ચામુંડામાની.
હાલો.